ગાંધીધામમાં મનપાનો મેગા સપાટો, 245 ગેરકાયદે દબાણો પર બુલડોઝર. કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ ઓસ્લો સર્કલથી કોટેશ્વર ચાર રસ્તા સુધી દબાણ હટાવ કામગીરી કરાઈ. ગાંધીધામ શહેરને વધુ સુંદર, સ્વચ્છ અને દબાણ મુક્ત બનાવવાના હેતુ સાથે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મેગા દબાણ હટાવ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તો બીજી બાજુ અનેક પરિવારોની રોજીરોટી પર અસર પડી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ 245 દુકાનો પર સીધા અને આડકતરી રીતે આશરે 5000 લોકો નિર્ભર હતા. દુકાનો હટાવવામાં આવતા વેપારીઓ, કામદારો અને તેમના પરિવારજનો સામે રોજગારનું ગંભીર સંકટ ઊભું થયું છે. સ્થાનિકોએ કહ્યું છે કે તેઓ શહેરના વિકાસ અને આઇકોનિક રોડ બનાવવાની યોજના સાથે સહકાર આપવા તૈયાર છે, પરંતુ સાથે સાથે મહાનગરપાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી તેમની માંગ છે.
આપણે જાણીએ છીએ, ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જે ગૌરવ પથ રોડ મંજૂર થયો છે, એની કામગીરીના ભાગરૂપે ઓસ્લો સર્કલથી લઈને જે આંબેડકર માર્કેટ કહેવાય છે, એ કેબિનોને નોટિસ આપવામાં આવેલ. જે નોટિસ આપવામાં આવેલ એના પ્રતિક્રિયામાં કેબિન ધારકો દ્વારા સ્વૈચ્છિક રીતે પોતાની કેબિનો ખાલી કરવામાં આવેલ અને એ જ કામગીરી આગળ વધાવતા આજે અમે 245 જેટલી જે કેબિનો છે તેને ત્યાંથી દબાણ દૂર કરવા માટે જરૂરી મશીનરી અને મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ સાથે કામગીરી આજે પૂર્ણ કરવામાં આવશે.
હું કેબિન એસોસિએશનનો પ્રમુખ દેવજીભાઈ મહેશ્વરી બોલું છું. અહીંયા અમારે 200 દુકાનો હતી, જે અહીંયા આઇકોનિક મહાનગરપાલિકા આઇકોનિક રોડ બનાવી છે, એમાં અમે સહમત છીએ. એ લોકો અમારે સાથે સહમત થાય, કેમ કે આ બધાને રોજીરોટી છે, બધાની છીનવાઈ ગઈ છે, બધા રોડ ભેગા થઈ ગયા છે. 200 જણાના ઘરમાં નહીં હોય તો 5000 માણસો બધા પડે છે. એમાં સ્કૂલના છોકરાઓ છે, આ છે, અમને ક્યાંક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે એવી અમારી માંગ છે કે આ બધા રખડી ન જાય, બધા પોતપોતાની જગ્યા ઉપર પાછો ધંધો ચાલુ કરે. બધા નાના નાના વેપારી છે, મોચી છે, ચમાર છે, બધા ગેરેજવાળા, બધા આઇકોનિક રોડ બને છે એમાં સહયોગ આપે છે, છતાં એ લોકોને રોજીરોટી ક્યાં મળી જાય એવી વ્યવસ્થા કરે મહાનગરપાલિકા, એવી અમારી અપીલ છે.